તાજેતરમાં થાલાપતિ વિજયની ફિલ્મ ગ્રેટેસ્ટ ઓફ ઓલ ટાઈમમાં જોવા મળેલી અભિનેત્રી પાર્વતી નાયર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે અભિનેત્રી પર આરોપ છે કે તેણે સ્ટુડિયોમાં તેના હાઉસ હેલ્પ સુભાષચંદ્ર બોઝ પર હુમલો કર્યો હતો. ફરિયાદમાં અભિનેત્રી ઉપર અન્ય પાંચ લોકોના નામનું પણ સામેલ છે. ત્યારે એક અહેવાલ મુજબ સૈદાપેટ મેજિસ્ટ્રેટના આદેશ પર અભિનેત્રી પાર્વતી નાયર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. અભિનેત્રી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ 296 બી, 115(2) અને 351(2) હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. તો ડીએસઆર કોપી મુજબ ફરિયાદી સુભાષચંદ્ર બોઝ કેજેઆર સ્ટુડિયોમાં હેલ્પર તરીકે કામ કરતો હતો. વર્ષ 2022માં અભિનેત્રી પાર્વતી નાયરની વિનંતી પર તેણે તેના ઘરે કામ કરવાનું શરૂ કર્યું હતું. સુભાષચંદ્રા જ્યારે અભિનેત્રીના ઘરે કામ કરતો ત્યારે તેમના ઘરમાંથી તેમનું લેપટોપ, ઘડિયાળ, કેમેરા અને મોબાઈલ ફોનની ચોરી થઈ હતી. આવી સ્થિતિમાં અભિનેત્રી પાર્વતીએ સુભાષ વિરુદ્ધ ચોરીનો આરોપ લગાવીને ફરિયાદ નોંધાવી હતી કે જેને કારણે તેમને જેલમાં જવું પડ્યું હતું. તો જેલમાંથી છૂટ્યા બાદ સુભાષે ફરીથી કેજેઆર સ્ટુડિયોમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. ત્યારે એક દિવસ પાર્વતી સ્ટુડિયોમાં આવી અને સુભાષને થપ્પડ મારી હતી. તેની સાથે હાજર પાંચ લોકોએ સુભાષ સાથે દુર્વ્યવહાર કર્યો હતો. આ મામલા બાદ સુભાષે અભિનેત્રી પાર્વતી સહિત પાંચ લોકો વિરુદ્ધ ટેનમપેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ માટે તેણે સૈદપેટ મેજિસ્ટ્રેટનો સંપર્ક કર્યો હતો. પાર્વતી નાયર Greatest of All Time, ધૂમ, સીતાકથી જેવી બેસ્ટ સાઉથ ફિલ્મોમાં જોવા મળી છે. અભિનેત્રીએ વર્ષ 2021ની બૉલીવુડ ફિલ્મ 83માં રણવીરસિંહ અને દીપિકા પદુકોણ સાથે પણ કામ કર્યું છે. આ ફિલ્મમાં તેણે સુનિલ ગાવસ્કરની પત્ની પમ્મી ગાવસ્કરની ભૂમિકા ભજવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.